નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 28/09/2024 વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1450થી ઊંચો ભાવ 1608 રૂપિયા, ઘઉં 543થી 580, ઘઉં ટુકડા 540થી 580. તુવેરની વાત કરીએ તો 1525થી 2035 રૂપિયા, ચણા 1330થી 1475, અડદ 1511થી 1744, મગ 1270થી 1650, ચણા સફેદ 1900થી 2950, વાલદેશી 1825થી 2100 રૂપિયા, સિંગદાણા 1450થી 1540, મગફળી જાડી 880થી 1164, મગફળી ઝીણી 1100થી 1390, એરંડા 1150થી 1270, તલી 2050થી 2594, સોયાબીન 890થી 919, તલ કાળા 3275થી 3818, લસણ 3200થી 4800 રૂપિયા, ધાણા 1180થી 1480. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5150 રૂપિયા, રાઈ 1060થી 1390, મેથી 1060થી 1450, વટાણા 1725થી 3282, રાયડો 1030થી 1160. ડુંગળીની વાત કરીએ તો 380 રૂપિયાથી 975 રૂપિયા, કલોંજી 3500થી 3750. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1586 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1221, મગફળી જાડી 800થી 1131. તુવેરની વાત કરીએ તો 1200થી 1801 રૂપિયો, ચણા 1150થી 1400 રૂપિયા, ધાણા 1101થી 1391, ધાણી 1201થી 1451, ઘઉં 500થી 550, બાજરો 300થી 386, અડદ 1300થી 1671, રાયડો 900થી 1031, મેથી 450થી 1100 રૂપિયા, સોયાબીન 800થી 896, મગ 1300થી 1641. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4100 રૂપિયાથી ઊંચો ભાવ 5011 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.